જય શ્રી રામ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જઈશો. તો મિત્રો, આજે આપણે પહોંચી ગયા છીએ પોરબંદરની આવેલું સુદામાજીનું મંદિર. તો તમે જોઈ શકો છો મારી પાછળનો નજારો અને હું તમને ચારે બાજુ દેખાડો. આ કંઈક મોટો વિશાળ ચોક છે અને અહીંયા તમે ગાડી પાર્ક કરી શકો છો મિત્રો. તો આપણે બ્લુ અહીંયા પાર્ક કરી દીધી છે અને સામે જ દેખાય છે સુદામાનું મંદિર, જે સુદામાપુરી યાત્રાધામ તરીકે કહેવામાં આવે છે. તો ચાલો આપણે મંદિર અંદર જઈએ, દર્શન કરીએ અને શું શું છે અંદર જોવા લાયક તે બધી વસ્તુ આપણે જોશી, ભગવાનના દર્શન કરશું. તો ચાલો મારી સાથે તમે અંદર. આપણે ગેટ આગળ પહોંચી ગયા છીએ. તો તમે જોઈ શકો છો કંઈક આવો ગેટ છે મંદિરનો અને આવડો કંઈક રસ્તો છે. રસ્તા આગળથી જ આ કંઈક ગેટ જતો હોય છે. તો ચાલો આપણે અંદર જઈએ દર્શન કરવા માટે મિત્રો મંદિરની અંદર. તો આપણે મંદિરની અંદર પહોંચી ગયા છીએ. અહીંયા તમારે પાણી બાણી પીવું હોય તો બધી વસ્તુ અહીંયા છે મિત્રો. તો ડાયરેક્ટ આપણે પેલા મંદિરમાં જ જઈએ દર્શન કરવા માટે. અને કેવું સરસ મજાનો નજારો છે એ તમે જોઈ શકો છો. આખે આખું ઝાડવાથી છે એટલે છાંયો પણ આપણને મળી જતો હોય છે અને ઠંડકની પણ અહેસાસ થતો હોય છે મિત્રો. અને અહીંયા જગા જગા ઉપર બોર્ડ મારેલા છે, કઈ જગ્યાએ શું આવેલું છે તે બધી વસ્તુ આપણને અહીંયા દેખાડતા હોય છે મિત્રો. તો તમે જોઈ લ્યો, અહીંયા બગીચામાં જવું હોય તો કઈ બાજુ જવાનું ને એ બધી વસ્તુ અહીંયા છે. તો કંઈક આવું મંદિર છે. બહારથી મંદિરનો નજારો તમને દેખાડી દઉં ને બગીચો કઈ બાજુ છે, મંદિર આખે આખું ક્યાં આવેલું છે તે તમે જોઈ શકો છો. સુદામાજીનું મંદિર અને બાજુમાં જ છે આવડા મોટા બગીચા છે અને ઝાડવા અહીંયા ઝાઝા વાવેલા છે ને ઝાડવાની અંદર ફૂલ ને એવું બધું તો હોય જ છે મિત્રો કોમન. ને દિવાલ ઉપર શું શું છે તે બધી વસ્તુ આપણે જોશું. તો મંદિરમાં અત્યારે ટ્રાફિક છે એટલે હું તમને પેલા બહારનો નજારો આખે આખો દેખાડી દઉં, પછી લઈ જઈશ મંદિરની અંદર. તો અહીંયા કંઈક આ આવેલું છે, શું છે તે ખબર નથી. તમને ખબર હોય તો કોમેન્ટ બોક્સમાં મને કહેજો કે આને શું કહેવાય તે. અને અહીંયા સાક્ષી ગોપાલ મહાદેવજી બિરાજમાન છે મિત્રો આ જગ્યાએ. તો તમે જોઈ શકો છો સાક્ષી ગોપાલ મહાદેવજી. મિત્રો, આપણે બૂટ પહેર્યા છે એટલે ઉપર નહીં જાય અને મંદિરની અંદર એ તાળું માર્યું છે. તો હું તમને અહીંથી ઝૂમ કરીને દર્શન કરાવી દઉં સાક્ષી ગોપાલજી મહાદેવના. તો તમે દર્શન કરી લ્યો મિત્રો. પછી આપણે ઓલા મંદિરમાં જઈએ એટલે બૂટ ચંપલ આપણે ઉતારી લેશું મિત્રો. કેમ કે અત્યારે ન ઉતારવાનું કારણ કે હજી ગ્રાઉન્ડમાં આપણે ફરવું છે ને મંદિર અંદર ટ્રાફિક જાજો છે એટલે અવાજ જાજો આવે એટલે આપણે અંદર ઉતારવા નથી જતા વિડીયો. તો પહેલાં હું તમને બહારનો નજારો દેખાડી દઉં. અહીંયા તમે જોઈ શકો છો પ્રતિમા મૂકવામાં આવી છે કૃષ્ણ ભગવાન ને સુદામાજીની, જોઈ લો મિત્રો. અને અહીંયા માણસો બધા પ્રસાદ ચડાવતા હોય છે અને અહીંયા બોર્ડ મારેલું છે કે પ્રસાદ ધરીને તમારે પાછો લઈ જાઓ મિત્રો, પણ કોઈ લઈ નથી જતા, અહીંયા ધરેલો રાખે છે. ને આવડો મોટો વિશાળ બગીચો છે મંદિરની અંદર, એક સાઈડમાં તમે જોઈ લ્યો આખે આખો બગીચો. એટલે તમે બપોરના ટાઈમે અહીંયા દર્શન કરવા આવો ને તો મજા આવી જાય, કેમ કે શાંત વાતાવરણ છે. જમીને આવ્યો હોય દર્શન કરવા માટે, મંદિરમાં દર્શન કરીને, મંદિર બહુ મોટું છે નહીં, પણ તમે દર્શન કરીને અહીંયા કલાક બે કલાક બેસો એટલે મજા આવી જાય છે મિત્રો. એવો સરસ મજાનો નજારો છે અને બાજુમાં જ આવેલો છે આ પીપળો. તો તમે પીપળો પણ જોઈ લ્યો. એની જ બાજુમાં કંઈક આ મંદિર આવેલું છે. મંદિરમાં તો આપણે અત્યારે નહીં જાય મિત્રો, ઉપર જઈશ તે તમે દેખાડીશ. તે પહેલાં તમે પીપળાના દર્શન કરી લ્યો. તમે જોઈ શકો છો પીપળો. એ મંદિરમાં પણ તાળા માર્યા છે. પીપળો સાવ નીચો છે, જોઈ લ્યો. આ મંદિરમાં તાળા માર્યા છે મિત્રો, એટલે આપણે એની અંદર તો નહીં જઈ શકીએ. અને અહીંયા બીજું કાલ ભૈરવ દાદાનું મંદિર આવેલું છે ને કંઈક આવો નજારો છે. તો તમે જોઈ લ્યો આખે આખા મંદિરનો. પહેલાં મેં તમને બહારથી આટો મરાવી દીધો, પછી હું તમને મંદિર અંદર લઈ જઈશ. પહેલાં મેં કીધું લાવો તમને બહારનું દેખાડી દઉં, પછી આપણે મંદિર અંદર જઈએ. તો તમે જોઈ શકો છો, બહુ સારી એવી ઐતિહાસિક જગ્યા છે સુદામાજીનું મંદિર. તો ચાલો હવે આપણે ધીમે ધીમે આગળ હાલ્યા જઈએ. અને આવું મંદિર છે, પણ મંદિરમાં આપણે પછી જઈશું. તે પહેલાં તમે જોઈ લ્યો જૂનવાની જગ્યા છે, તેના તમે જોઈ શકો છો આખી આખી જૂનવાની જગ્યા કઈ છે. પરચી તો મારી છે, હું તમને ઝૂમ કરીને દેખાડી દઉં. સ્ક્રીનશોટ પાડીને વાંચી લેજો કે શું લખ્યું છે તે. તો અહીંયા કંઈક આવી પરચી મારવામાં આવેલી છે. બહુ જૂનવાની જગ્યા છે મિત્રો. અને બાજુમાં જ અહીંયા મામા સાહેબ પણ બિરાજમાન છે, તો તમે મામા સાહેબના પણ દર્શન કરી લ્યો. જોઈ લ્યો મિત્રો, કેવો સરસ મજાના મામા સાહેબ અહીંયા બિરાજમાન છે અને કેટલો બધો છાંયો આપે છે તે તમે જોઈ શકો છો. તો કાંઈક સુદામાજીના મંદિરની બહારનો નજારો કંઈક આવો સરસ છે મિત્રો. અને અહીંયા બાજુમાં બીજું એક સ્ટ્રક્ચર આખું ઊભું કરેલું છે, પણ અત્યારે તે બંધ હોય એવું લાગે છે. તો તમે જોઈ લ્યો આખે આખું સ્ટ્રક્ચર. ને હવે આપણે જાય છીએ મંદિરની અંદર દર્શન કરવા માટે. તો મિત્રો, અંદર તો આપણને વીડિયો બનાવવા નથી દીધો, કેમ કે મનાઈ છે, તો આપણે જાજો ફોર્સે ન કરાય. ને આ કંઈક સુદામાજીની લખ 84 પરિક્રમા અહીંયા બનાવવામાં આવી છે, તો તમે તેના દર્શન કરી લ્યો. તો તમે આવો તો 84ના ફેરા કરવાનું ભૂલતા નહીં મિત્રો, કેમ કે ભૂલ ભૂલામણી જેવું છે. આમાંથી આમાં ને આમાંથી આમાં જવાનું હોય છે મિત્રો. તમે જોઈ લ્યો, બધા લોકો આમથી આમ ફરતા હોય છે અને પ્રદક્ષિણા કરતા હોય છે, જેને લોક 84 પરિક્રમા કહેવામાં આવે છે મિત્રો. આખી આખી પરિક્રમા માણસો બધા કરતા હોય છે. તો તમે જોઈ લ્યો કેવી રીતે સરસ મજાની પરિક્રમા થાય છે તે. ક્યાંથી ચાર્જ સ્ટાર્ટ થાય છે તો ખબર નહીં, તો બધા લોકો કરતા હોય છે પરિક્રમા. તો તમે જોઈ શકો છો લખ કેવી કહેવાય, લખ 84 પરિક્રમા. તો કંઈક આવું મંદિર છે. તો હું તમને બહારથી દર્શન કરાવી દઉં મિત્રો, કેમ કે મેં પહેલાં તમને કરાવ્યા નહોતા. મને એમ કે અંદર શૂટિંગ એલાઉડ હશે, પણ મંદિર અંદર શૂટિંગ એલાઉડ નથી, એટલે આપણે મંદિરના અહીં સુધી જ વીડિયો બનાવી શકીએ છીએ મિત્રો. તો તમે દર્શન કરી લ્યો અહીંથી, કેમ કે અહીંયા ઝૂમ કરીને ન દેખાય મિત્રો, આપણે વીડિયો ન બનાવી શકીએ. ઝૂમ કરીને નહીં તો તમને હું અંદર મૂર્તિના દર્શન કરાવત, પણ ઝૂમ પણ નથી કરી શકાતું, એટલે તમે અહીંથી દર્શન કરી લ્યો સુદામાજીના. સારું મિત્રો, તો વિડીયોમાં તો ખાલી આટલું જ. મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં, ત્યાં લગી રજા આપો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વીડિયો સારો લાગે તો લાઈક ને શેર કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ લખી દેજો. અને મારો આ સુદામાજીનો વીડિયો કેવો લાગ્યો તે ચોક્કસપણે એકવાર મને કહેજો. તો તમે જોઈ લ્યો, તમને એકવાર હજી દર્શન કરાવી દઉં. મસ્ત મંદિર છે સુદામાજીનું, અને આપણને એમ જ લાગે કે આ નિહાળ જ કરી, નિહાળ જ કરી, જોયા જ કરી મિત્રો. એવું સરસ મજાનું મંદિર છે. સારું મિત્રો, વિડીયોમાં તો ખાલી આટલું જ. મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં, ત્યાં લગી રજા આપો અને બોલો જય શ્રી રામ.